નમસ્કાર, SAMVIDHAAN Career Academyમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે આપણે જોઈશું maths અને reasoning. ચાલો શરૂઆત કરીએ. તો આપણે સીસીની એક્ઝામ જે લોકોએ આપી હશે એમને ખબર હશે કે આ મુજબના પણ જે છે વિધાન વાક્યો પ્રકારના પણ ક્વેશ્ચન છે તો એ પૂછાતા હોય છે. તો જોઈ લઈએ. તો પ્રશ્ન અને વિધાનોનો અભ્યાસ કરી નિર્ણય કરો કે પ્રશ્નનો સાચો ઉત્તર આપવા કેટલા વિધાનો પર્યાપ્ત છે. બરાબર, મતલબ કે તમને આ ક્વેશ્ચન આપ્યો હશે અને નીચે વિધાનો આપેલા હશે, બરાબર. તો આ ત્રણેય વિધાનો છે તો એના પરથી જે આ પ્રશ્ન છે તો એનો જવાબ મળશે કે નહીં તો એ આપણે સાબિત કરવાનું છે, બરાબર. અમુક સમય એક વિધાન હશે, બરાબર, અમુક સમય બે વિધાન છે, એના પરથી પણ તમને જવાબ મળી જશે, બરાબર. અમુકમાં એક પણમાંથી પણ નહીં મળે, બરાબર. તો જોઈએ ચલો. તો પહેલા નંબરનું વિધાન શું કહે છે કે એના પિતા છે તો એને ત્રણ બાળકો છે, બરાબર. તો અહીંયા એ છે, એના પિતા છે, બરાબર, તો એમને ત્રણ બાળકો છે, બરાબર. તો એ સિવાય પણ બીજા બે બાળકો હશે, બરાબર. એના જે પિતા છે, પિતા છે તો અહીંયા પ્લસ કરી દઈએ, બરાબર. બીજું શું છે? એ અને ઈની માતા પી છે, બરાબર. તો એ અને ઈની માતા છે એ કોણ છે? તો એ છે પી, બરાબર. હવે બેના નામ તો આપણને ખબર છે, ત્રીજાનું નથી ખબર. ડી અને પીના લગ્નની તારીખ પચીસ ઓગસ્ટ છે, બરાબર. ડી અને પી, બરાબર. અહીંયા માતા પી છે. હવે પીના લગ્ન કોના જોડે થયા છે? ડી. તો ડી કોણ હશે? તો ડી હશે પિતા, બરાબર. તો અહીંયા કોણ હશે? અહીંયા હશે ડી, બરાબર. આ છેલ્લાની જરૂર છે નહીં, બરાબર. અહીંયા શું કીધું કે ડીને કેટલા બાળકો છે, બરાબર. તો અહીંયા ડીને ત્રણ બાળકો છે, આપણને ખબર પડી ગઈ, બરાબર. તો અહીંયા ત્રણેય વિધાનો પર્યાપ્ત છે. રીઝન શું? તો એના પિતાને ત્રણ બાળકો છે, બરાબર, એના પરથી આપણને આ મળ્યું, બરાબર. એ અને ડીની માતા પી છે, એ અને ઈની માતા કોણ છે? પી, બરાબર. તો બીજું વિધાન છે એના પરથી આપણને ખબર પડી કે એમની માતા છે, બરાબર. અને ત્રીજા વિધાન પરથી શું ખબર પડી કે ડીના લગ્ન કોની સાથે થયા છે? તો પી સાથે, મતલબ કે પિતા કોણ છે? તો એ છે ડી, બરાબર. તો અહીંયા ત્રણેય વિધાનો છે તો એ આવશ્યક છે, મતલબ કે પર્યાપ્ત છે, બરાબર. એના જે ત્રણેય વિધાનો હશે એના પરથી જ આપણને જે જવાબ છે તો એ મળશે, બરાબર છે. ચાલો નેક્સ્ટ જોઈએ. ચાલો નેક્સ્ટ, નીચે નીચેની વિગતોનો અભ્યાસ કરીને પ્રશ્નોના જવાબ આપો. એક કુટુંબમાં છ સભ્યો છે, P Q R S T અને યુ છે. બે દંપતી છે અને બે વિદ્યાર્થીઓ છે, બરાબર. બે દંપતી, દંપતીનો મતલબ શું થશે? કપલ, બરાબર. બે દંપતી મતલબ બે વત્તા બે, બરાબર. એક દંપતીમાં બે જણા હશે, બરાબર, પતિ અને પત્ની, બરાબર. બે ને બે ટોટલ ચાર જણા અને બે વિદ્યાર્થીઓ, બરાબર. ચાર ને બે છ જણા હશે ટોટલ, બરાબર. ક્યુ છે એ ડોક્ટર છે, તથા ટીનો પિતા છે, બરાબર. યુ છે એ આરના દાદા છે, એસ એ ટીની દાદી છે અને તે ગૃહિણી છે. તો કુટુંબમાં એક કોન્ટ્રાક્ટર છે અને એક નર્સ પણ છે, બરાબર. તો ચલો આના પરથી આટલા સવાલોના જવાબ છે તો એ આપણે શોધવાના છે. તો પહેલાં જે ડેટા આપેલો છે એના પરથી આપણે મેળવી લઈએ. સૌથી પહેલાં શું કીધું કે બે દંપતી છે અને બે વિદ્યાર્થીઓ છે, બરાબર. એટલે ટોટલ છ લોકો છે, બરાબર. બે દંપતી એટલે ચાર લોકો. સૌથી પહેલાં શું કીધું? ક્યુ છે એ ડૉક્ટર છે તથા ટીનો પિતા છે, બરાબર. હવે ટી આ રહ્યો, એના પિતા કોણ છે? એના પિતા છે ક્યુ, બરાબર. તો ક્યુ પિતા છે તો પ્લસ કરી દઈએ. આ સિવાય ક્યુ કોણ છે? તો ક્યુ છે ડૉક્ટર, બરાબર. ક્યુ કોણ છે? ડૉક્ટર. અહીંયા એમના માતા પણ હશે, બરાબર. ટીના માતા, એમના માટે જગ્યા ખાલી રાખીએ, બરાબર. નેક્સ્ટ શું કહે છે? યુ છે એ આરના દાદા છે, બરાબર. તો આર છે એની ઉપર એના પિતા હશે અને એની ઉપર એના કોણ છે? દાદા, મતલબ કે યુ હશે. You plus કરીશું આપણે, બરાબર. આરના દાદા છે, એસ છે એ ટીની દાદી છે, બરાબર. કોણ? એસ. એસ છે એ ટીની દાદી છે, મતલબ કે અહીંયા ટી હશે, બરાબર. એના દાદી કોણ છે? એસ. તો એસ માઇનસ કરીશું, બરાબર. હવે અહીંયા ટી છે એ આ રહ્યો, બરાબર. હવે ટીના દાદી કોણ છે? તો આપણને શું ખબર પડે છે કે એસ છે, બરાબર. મતલબ કે ટીના પિતા ક્યુ છે અને ક્યુના માતા હશે એસ, બરાબર છે. એસ માઇનસ કરીશું અહીંયા, બરાબર. હવે આપણને શું ખબર પડે કે આરના દાદા કોણ છે? આરના દાદા યુ છે, બરાબર. તો અહીંયા એક વસ્તુ ખબર પડે કે આર અને ટી છે એ બંને વિદ્યાર્થીઓ હશે, બરાબર. કારણ કે બંનેની એજ સેમ લાગે છે જે પ્રમાણે ડેટા આપેલો છે તે, બરાબર. તો અહીંયા આર છે અને ટી છે એને બાજુ બાજુમાં મૂકી દઈએ, બરાબર. આપણને ખબર નથી ભાઈ ભાઈ છે, બેન બેન છે, બેન ભાઈ છે કે ભાઈ બેન છે, બરાબર, એમાંની નહીં ખબર, પરંતુ બંને વિદ્યાર્થીઓ છે અને બંને ક્યુના પુત્રો છે, આ પુત્ર ક્યાં ક્યુના બાળકો છે, બરાબર. ચલો નેક્સ્ટ શું કહે છે કે એસ છે એ દાદી છે અને ગૃહિણી છે. એસ છે એ કોણ છે? દાદી છે પ્લસ ગૃહિણી પણ છે, બરાબર. તો દાદા કોણ હશે? તો દાદા હશે અહીંયા આગળ હતું યુ, બરાબર. યુ કોણ હશે? You plus you થશે દાદા, બરાબર. અને એસ કોણ હશે? દાદી, બરાબર. ક્યુ તો ડોક્ટર છે. હવે કુટુંબમાં એક કોન્ટ્રાક્ટર છે અને એક નર્સ પણ છે, બરાબર. હવે આખો ડેટા તો મળી ગયો. હવે કોણ વધ્યું? પી વધ્યું, બરાબર. તો પી કોણ હશે? પી અહીંયા આવી જશે, કારણ કે અહીંયા આપણને શું કીધું કે બે કપલ છે, બે દંપતી છે, બરાબર. તો એક દંપતી આ રહ્યું, બીજું આ રહ્યું. તો અહીંયા ક્યુ જો પતિ હોય તો પી શું થશે? પી પત્ની થશે, બરાબર. અને આ બંનેના બાળકો કોણ હશે? ટી અને આર, બરાબર. તો હવે આના પરથી આપણે સવાલોના જવાબો શોધીએ. પીનો પતિ કોણ છે? તો અહીંયા મળી ગયું પી, પી છે, એનો પતિ કોણ હશે? તો એ હશે ક્યુ, બરાબર. આર અને ટી વચ્ચે કયો સંબંધ છે? આર અને ટી વચ્ચે, તો આર અને ટી વચ્ચે તો મેં હમણાં જ કીધું કે આપણને ખબર નથી કે કોણ પુરુષ છે કોણ સ્ત્રી છે, બરાબર. તો કંઈ કહી ના શકાય, નિશ્ચિતપણે કહી ના શકીએ કે ભાઈ બહેન છે, બેન ભાઈ છે, ભાઈ ભાઈ છે કે બેન બેન છે, બરાબર. ચલો, યુનો વ્યવસાય કયો છે? બરાબર. હવે યુનો વ્યવસાય કયો છે? તો યુ છે તો દેખો, એક તો વિદ્યાર્થી નહીં હોય, કારણ કે વિદ્યાર્થી કોણ છે? આ બંને, બરાબર. બીજી વસ્તુ કે નર્સ નહીં હોય, કારણ કે નર્સ છે, બરાબર, તો એ તો મહિલા હશે, બરાબર. એસ તો ગૃહિણી છે, બરાબર. તો નર્સ કોણ હશે? તો આ પી નર્સ હશે, બરાબર. તો વધ્યું કોણ? તો યુ કોણ હશે? તો યુ હશે કોન્ટ્રાક્ટર. તો અહીંયા જવાબ શું આવશે આપણો? યુનો વ્યવસાય શું હશે? તો એ હશે કોન્ટ્રાક્ટરનું, બરાબર. અહીંયા આપણને ખબર છે કે ડોક્ટર કોણ છે? તો એ છે ક્યુ, બરાબર. ચલો નેક્સ્ટ, નીચે પૈકી કયું નિશ્ચિતપણે પુરુષોનું જૂથ છે? બરાબર. તો આપણને ખબર પડે છે કે આ પણ આમના પતિ છે અને જે ક્યુ છે એ પીના પતિ છે. તો યુ છે અને ક્યુ છે, બરાબર. તો આ બંને શું છે? પુરુષ હશે, બરાબર. તો એ જોઈ લે, તો યુ અને ક્યુ છે તો એ બંને કોનું જૂથ છે? એ પુરુષોનું જૂથ છે, બરાબર. તો આ રીતે જો તમને આ યોગ્ય રીતે મળી જશે તો બધા જ પ્રશ્નોના જવાબ તમને સાચા મળશે, બરાબર. જો અહીંયા પ્લસ માઇનસ થયું તો અહીંયા બધે બધા જે સવાલો છે તો એના જવાબ ખોટા આવશે, બરાબર. તો ધ્યાન રાખીને ગણજો. ચલો છઠ્ઠા નંબરનો જોઈએ. દસ સફરજનની મૂળ કિંમત નવ સફરજનની વેચાણ કિંમત બરાબર હોય તો નફો કેટલો થશે? બરાબર. જ્યારે પણ આ મુજબના દાખલા પૂછાય તો તેનું સૂત્ર છે પર્સન્ટેજમાં નફો અથવા ખોટ, બરાબર. એમાં લખીશું આપણે મૂકીના નંગ માઇનસ વેકીના નંગ અને નીચે વેચાણ કિંમતના નંગ, બરાબર, અને એના ગુણાકારમાં આવશે સો, બરાબર છે. તો આ સૂત્ર ખાસ ધ્યાન રાખજો. હવે મૂકીના નંગ કયા છે? તો મૂળ કિંમત, બરાબર છે. તો દસ સફરજનની મૂળ કિંમત, બરાબર, તો દસ લખીશું અહીંયા. અહીંયા નફો અથવા મૂકીના નંગ દસ છે, વેચાણ કિંમતના નંગ કેટલા છે? નવ છે. હવે નીચે પાછા શું લખીશું? વેકીના નંગ અને ગુણાકારમાં આવશે સો, બરાબર. અહીંયા આવશે એક ભાગ્યા નવ, અહીંયા આવશે સો, સો ભાગ્યા નવ, બરાબર. હવે અહીંયા શું છે? અગિયાર નવ્વા નવ્વાણું થશે, નવ્વાણું અને પ્લસ એક સો, એટલે આટલા પર્સન્ટેજ જવાબ આવવો જોઈએ, બરાબર. તો અહીંયા આપેલા છે, તો હા, તો ઓપ્શન સી છે એ સાચો જવાબ થશે, બરાબર. અહીંયા તો આપણને ખબર છે કે અહીંયા આપેલું છે કે નફો કેટલો થશે, પરંતુ એમ પૂછ્યું હોય કે કેટલા પર્સન્ટેજ નફો અથવા ખોટ થશે, બરાબર. તો આની અંદર હંમેશા યાદ રાખો, જો અહીંયા માઇનસમાં જવાબ આવે તો ખોટ જશે, જો પ્લસમાં જવાબ આવે તો નફો થશે, બરાબર. તો સૂત્ર ખાસ ધ્યાન રાખજો.
ચલો નેક્સ્ટ, ખાંડના ભાવમાં શરૂઆતમાં વીસ ટકાનો વધારો થાય છે, એક મહિના પછી તેના ભાવમાં વીસ ટકાનો ઘટાડો થાય છે, તો ખાંડના ભાવમાં થતો ચોખ્ખો ફેરફાર જણાવો. બરાબર, આપણે અત્યાર સુધી આ મુજબના ઘણા દાખલા ગણાયા છે. બરાબર, આનું સૂત્ર છે એક એક્સ સ્ક્વેર અપોન હંડ્રેડ. બરાબર છે. જ્યારે પણ આવું પૂછવામાં આવે કે ચોખ્ખો ફેરફાર જણાવો, બરાબર છે, હંમેશા જો તમને આ પ્રકારના એક્ઝામ્પલમાં પહેલાં નફો એ મુજબ આપેલું હોય કે નફો થતો હોય ત્યારબાદ ખોટ જતી હોય અને બંનેના પર્સન્ટેજ જો સેમ આપેલા હોય તો હંમેશા ખોટ જશે. બરાબર છે, હંમેશા શું જશે? ખોટ જશે. અને કેટલી ખોટ જશે તો એનું સૂત્ર છે આ X square upon hundred. X તો આપણને આપેલા છે, બંનેમાં વીસ ટકા વીસ ટકા છે. બરાબર, પહેલાં વધારો કર્યો ત્યારબાદ એટલો જ ઘટાડો કર્યો. બરાબર, તો અહીંયા વીસ છે એનો સ્ક્વેર, નીચે આવશે સો, અહીંયા આવશે ચારસો ભાગ્યા સો, મતલબ કે ચાર ટકા. પરંતુ ચાર ટકા શું? તો ચાર ટકા ખોટ જશે, મતલબ કે ચાર ટકાનો ઘટાડો નોંધાશે. બરાબર, તો અહીંયા શું આવશે? ચાર ટકા ઘટાડો. બરાબર, ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એક ગામની વસ્તી છ હજાર છે, દર વર્ષે તેમાં દસ ટકાના દરે વધારો થાય છે, તો ત્રણ વર્ષ પછી તે ગામની વસ્તી જણાવો. બરાબર છે, ત્રણ વર્ષ પછીની આપણે ગામની વસ્તી શોધવાની છે, ત્રણ વર્ષ પછી. બરાબર, તો એ કેટલી થશે? તો પહેલાં કેટલી હતી? છ હજાર. હવે આપણને શું કીધું કે દસ ટકા વધારો દર, મતલબ કે પહેલાં એક્સ હોય, બરાબર, એની અંદર આપણે દસ ટકાનો વધારો કરીએ એટલે દસ એક્સ અપોન હંડ્રેડ થશે, મતલબ કે એકસો દસ એક્સ અપોન હંડ્રેડ થશે. તો હવે અહીંયા કેટલો ટકા વધારો થાય છે? દસ ટકા. તો પહેલા વર્ષે કેટલું થશે? એકસો દસ અપોન હંડ્રેડ. બરાબર, બીજા વર્ષે કેટલું થશે? એકસો દસ અપોન હંડ્રેડ. ત્રીજા વર્ષે કેટલું થશે? એકસો દસ અપોન હંડ્રેડ. બરાબર, તો ટોટલ આટલી વસ્તી આપણને મળશે. બરાબર, જો અહીંયા ઘટાડો પૂછવામાં આવ્યો હોત તો અહીંયા શું થઈ જશે? નેવું એક્સ અપોન હંડ્રેડ. કેમ? કારણ કે અહીંયા માઇનસ આવી જત. બરાબર, ચલો હવે અહીંયા ગણીએ તો આ ત્રણ જતા રહેશે, શૂન્ય, આ ત્રણ પણ જતા રહેશે. બરાબર, હવે અગિયાર ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર, અગિયાર ગુણ્યા અગિયાર કેટલા થશે? એકસો એકવીસ, અને એમાં પણ જો ગુણ્યા અગિયાર કરીએ તો તેરસો ને એકત્રીસ મળશે. તો તેરસો એકત્રીસ એ આ છ, બરાબર છે. તો તેરસો એકત્રીસ ગુણ્યા છ કરીએ તો છ, છ તરી અઢાર વધ્યા એક, છ તરી અઢાર ને એક ઓગણીસ, નવ, છ એકા છ ને એક સાત, તો સાત હજાર નવસો છ્યાસી વસ્તી થવી જોઈએ. તો ત્રણ વર્ષના અંતે કેટલી વસ્તી થશે? તો સાત હજાર નવસો ને છ્યાસી વસ્તી થશે. બરાબર, તો ખાસ ધ્યાન રાખજો. ચલો નેક્સ્ટ જોઈએ.
તો આ હતા આજના એક્ઝામ્પલ્સ, બરાબર છે. બીજું જો કોઈ તમને મુશ્કેલી જો સર્જાતી હોય કોઈ પણ એક્ઝામ્પલમાં, તો અમારી જે ચેનલ છે એની કોમેન્ટ બોક્સમાં જે રકમ છે એ લખીને મોકલજો, બરાબર. નેક્સ્ટ જે પણ વીડિયો બનાવીશ એમાં એક એક્ઝામ્પલ લઈ લઈશું, બરાબર. તો નવા એક્ઝામ્પલ સાથે ફરી એક વખત મળીશું. ધન્યવાદ.